એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત ડભોઈનગર નગરપાલિકા દ્વારા વુમન ફોર ટ્રી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજનાના સંયુક્ત ઉપક્રમે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું જે અંતર્ગત નગરના ગુજરાત શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલ સ્વસહાય જૂથો દ્વારા નગરમાં વ્યાપકપણે વૃક્ષારોપણ કરવામાં આવનાર છે આ અભિયાન દ્વારા પર્યાવરણની સુરક્ષાની સાથે સાથે મહિલા સશક્તિકરણની દિશામાં પણ એક પહેલ છે વૃક્ષારોપણ અભિયાનની શરૂઆત વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનના રોજથી કરવામાં આવશે જે અંતર્ગત નગરના પસંદ કરવામાં આવેલ સ્થળો જેવા કે તળાવ બગીચા વગેરેની મુલાકાત સ્વસહાય જૂથની પચીસ બહેનો દ્વારા કરવામાં આવી જ્યાં તેમના દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવશે અને તેની નિભાવણી પણ જૂથની બહેનો દ્વારા કરવામાં આવશે આ પ્રસંગે સ્થળ મુલાકાત પહેલા સ્વ સહાય જૂથની બહેનો માટે અત્રેની કચેરી ખાતે તેઓના પ્રોત્સાહન અને પ્રેરણા માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો જેમાં કચેરીના પ્રમુખ ચીફ ઓફિસર ઉપપ્રમુખ કારોબારી ચેરમેન તથા જે તે વોર્ડ વિસ્તારના કોર્પોરેટરો હાજર રહ્યા હતા પ્રમુખ દ્વારા સ્વ જૂથની બહેનોને આ સરાહનીય કામગીરીમાં જોડાવા બદલ અભિનંદન પાઠવ્યા તેમજ તેઓ આ કામગીરી સારી રીતે કરી શકે તે માટે પ્રોત્સાહન રૂપે હેન્ડબેગ પાણીની બોટલ ડાયરી અને પેનની કીટ પણ વિતરણ કરવામાં આવી રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા એક પેડ માખે અંતર્ગત આગળની કામગીરીના ભાગ પેમેન્ટ ફોર ટ્રેનનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભારત સરકાર શ્રીના માર્ગ સૂચના અનુસાર રાજ્ય સરકારની સીધી સૂચના અનુસાર આજરોજ આપણે વુમેન ફોર ટ્રીના કાર્યક્રમ અંતર્ગત આગેમય પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસના રોજ વૃક્ષારોપણની કામગીરી માટે આજરોજ સાઇટ વિઝિટ માટે સખી મંડળની પાંચ જૂથની પચીસ બહેનોની મુલાકાત માટે લઈ જવામાં આવ્યા હતા જ્યાં યમુનાનગર પાણીની ટાંકી પાસેની જે જગ્યા છે ત્યાં વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે આ સિવાય ડભોઈ નગરના બાગ બગીચા અને પંડ્યા વિસ્તારોમાં પણ વૃક્ષારોપણની કામગીરી કરવામાં આવશે જેથી આ કામગીરી અમૃત મિત્ર અને એન્યુઅલ યોજનાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે જેમાં વૃક્ષારોપણની ની કામગીરી સાથે સાથે વૃક્ષારોપણ અને તેના નિભાવ અને દેખરેખની તમામ જવાબદારીની કામગીરી સખી મંડળની બહેનોને આપવામાં આવનાર છે આ કાર્યક્રમ થકી સખી મંડળની બહેનોને પણ એક આર્થિક વિકાસ માટે અને એ લોકોનો ઉત્સાહ વધે અને એમને કંઈક બે પૈસા મળી શકે એ રોજગારી પણ ઊભી થશે અને આપણે કંઈ ગર્ભવતી શહેરને હરિયાળું પણ બનાવી શકાશે પર્યાવરણનું પણ જતન થઈ શકે એ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આજે રોજ આયોજન કરવામાં આવ્યું છે